મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણી યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાનમાં નવોદય પ્રવેશ પરીક્ષાને લઈને ઘણા બધા વિડીયો આપણે અપલોડ કરી દીધા છે. જો તમારે એ બધા વિડીયો જોવાના બાકી હોય, દાખલા પ્રેક્ટિસ કરવાના બાકી હોય, આકૃતિ પ્રેક્ટિસ કરવાની બાકી હોય તો પ્લીઝ હમણાં જાઓ આપણી ચેનલમાં અને બાકીના બધા વિડીયો જુઓ, પ્રેક્ટિસ કરો અને તૈયાર કરો અને સારામાં સારું પરિણામ નવોદયમાં લાવો. ઠીક છે? આજનો દાખલો આપણો નવોદય પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસમાં પૂછાયેલો છે. અને ઇનકેસ જો આવા દાખલા આમ જોવા જઈએ તો નવોદયની પ્રવેશ પરીક્ષામાં ઘણી બધી વખત લેવાઈ ગયા છે. હવે જો આવા દાખલા જો આવે, આ વર્ષે જો આ પરીક્ષામાં આવા દાખલા આવે તો તમારે કેવી રીતે સોલ્વ કરવા એ હું તમને સમજાવું. ઘણા બધા આવા દાખલાઓની શોર્ટકટ રીત આપતા હોય છે, પણ આવા દાખલાઓ જો આવે તો હું તમને સજેસ્ટ કરી કે શોર્ટકટ રીત કરતાં જો તમે આવા દાખલા ગણતા શીખી જશો ને તો તમારો જવાબ ક્યારેય ખોટો પડશે નહીં. થોડું ઘણું યાદ રાખવાનું છે, હું તમને સમજાવું છું. જુઓ, નવ હજાર ચારસો બત્રીસ ભાગ્યા એક પોઈન્ટ પચીસ બરાબર સાત હજાર પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ છ હોય તો નવ પોઈન્ટ ચારસો બત્રીસ ભાગ્યા બાર પોઈન્ટ પાંચ બરાબર છે, બરાબર છે. અને અહીંયા નવોદયમાં આ રીતે જ પ્રશ્ન પૂછે, બરાબર જવાબ નથી પૂછ્યો, બરાબર છે, બરાબર છે પણ શું છે? એ છે, બી છે, એ છે, બી છે, સી છે કે ડી છે, એ આપણે નક્કી કરવાનું છે. સમજાઈ ગયું? હવે જો તમારે જવાબ જોઈએ છે શેનો, નવ પોઈન્ટ ચારસો બત્રીસ ભાગ્યા બાર પોઈન્ટ પાંચનો, તો હું તમને એવું કહીશ કે જે આપણને સંખ્યા આપી છે એને એઝ it is લખી અને એને પછી આવા ફોર્મમાં ફેરવવાની. એટલે જુઓ શું, નવ હજાર ચારસો બત્રીસ છે એને આપણે નવ પોઈન્ટ ચારસો બત્રીસ કરવાના. સમજાઈ ગયું? ત્યારબાદ નીચે જુઓ, બાર પોઈન્ટ અહીંયા એક પોઈન્ટ પચીસ છે તો એને આપણે બાર પોઈન્ટ પાંચ કરવાના, તો ઓટોમેટિકલી તમને આ સાઈડનો જવાબ મળી જશે. ઠીક છે? જુઓ સમજીએ. સૌથી પહેલાં જ્યારે આપણે આ નવ હજાર ચારસો બત્રીસ છે એને જો તમારે નવ પોઈન્ટ ચારસો બત્રીસ કરવા હોય તો તમારે ત્રણ સંખ્યા પછી પોઈન્ટ લાવવો પડે. અને જો સિમ્પલ સંખ્યામાં જો તમારે ત્રણ સંખ્યા પછી પોઈન્ટ જોઈતો હોય તો એ સંખ્યાને હજાર વડે ભાગવા પડે. કેટલા વડે ભાગવા પડે? હજાર વડે. એવું તમારે યાદ રાખવાનું. તો સૌથી પહેલાં આપણે આ જે સંખ્યા છે એને હજાર વડે ભાગી દઈએ. એટલે યાદ રાખો આ સંખ્યામાં હવે ત્રણ સંખ્યા પછી પોઈન્ટ લાગે, પણ હજાર આપણે છેદમાં વધારાના કર્યા છે. જો તમે હજાર આ બાજુ વધારાના કરો છો તો તમારે આપેલી સંખ્યામાં સામેની સાઈડે પણ હજાર ભાગવા પડે. એટલે શું કામ માટે? તો સમતોલન જળવાય. એક ટાઈમે જો હજાર હજાર ઉડી જાય બંને સાઈડથી તો આપણી જે સંખ્યા છે એ મૂળ રહે, એમાં કોઈ ફેરફાર ના પડે. એટલા માટે જો તમે આ સંખ્યાને હજાર વડે ભાગો તો આ સંખ્યાને પણ તમારે હજાર વડે ભાગવી પડે. હવે જો શું બની જાય છે, તો હવે આ સંખ્યાને આપણે હજાર વડે ભાગી એટલે આ સંખ્યામાં ત્રણ સંખ્યા પછી પોઈન્ટ લાગી જશે. એટલે આ જે સંખ્યા છે એ નવ પોઈન્ટ ચારસો ને બત્રીસ બની જશે. ભાગાકારમાં કોણ છે એ જોઈ લો, એક પોઈન્ટ પચીસ તો છે, તો એક પોઈન્ટ પચીસ એમના એમ. સામેની સાઈડે જોઈ લઈએ જરા, તો આના બરાબર ધ્યાન આપજો. હવે જ્યારે આપણે આ સંખ્યાને પણ હજાર વડે ભાગી છે તો પોઈન્ટ અહીંયા છે, તો હજુ ત્રણ સંખ્યા પછી પોઈન્ટ આવશે, એટલે આ પોઈન્ટ અહીંયા આવી જશે સાત પોઈન્ટ પાંચ જોડે. ઠીક છે, તો અહીંયા પણ પોઈન્ટ બદલાઈ જશે, એટલે અહીંથી ત્રણ ઝીરો વાળી સંખ્યા છે, એટલે એક બે અને ત્રણ સંખ્યા પછી એટલે સાત પોઈન્ટ પાંચ ચાર પાંચ અને છ આવી સંખ્યા આપણી કંઈક બની જશે. આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે. પણ જુઓ, નવ પોઈન્ટ ચારસો બત્રીસ થઈ ગયા, નવ પોઈન્ટ ચારસો બત્રીસ થઈ ગયા, પણ હજુ બાર પોઈન્ટ પાંચ બાકી છે. મતલબ આ પોઈન્ટ છે ને એને આપણે અહીંયા લાવવાનો છે. જો તમારે ભાગાકારમાં જો ત્રણ સંખ્યા પછી ડાબી બાજુ પોઈન્ટ જોઈતો હોય ને તો ભાગાકાર કરો, પણ જો તમારે જમણી બાજુ પોઈન્ટ જોઈતો હોય તો ગુણાકાર કરો. મતલબ આ પોઈન્ટને તમારે આ બાજુ ખસાવવું. જુઓ, અહીંયાથી હતો ને તો આ બાજુ આવ્યો, મતલબ આપણે ભાગાકાર કરીએ. ડાબી બાજુ આવે તો ભાગાકાર કરો, જમણી બાજુ લઈ જવો છે તો ગુણાકાર કરો. કેટલા વડે? તો ભાઈ જુઓ, અહીંયા આપણે અહીંયા ઓલરેડી આપણી પાસે એક પોઈન્ટ અહીંયા તો છે જ, અહીંયાથી ક્યાં લઈ જવાનો છે? અહીંયા જ લઈ જવાનો, મતલબ એક જ પોઈન્ટ જમણી બાજુ ખસવાનું છે. તો તમારે આ સંખ્યાને દસ જોડે ગુણાકાર કરવાનો. એક સંખ્યા પર એક પોઈન્ટ ખસાવવાનો હોય તો દસ જોડે, બે પોઈન્ટ ખસાવવાના હોય તો સો, ત્રણ પોઈન્ટ તો હજાર. આવી રીતે તમારે યાદ રાખવાનું છે. હવે આ જે સંખ્યા છે એમાં તો પોઈન્ટ ખસી જશે, પણ આ દસ તો આપણે વધારાના કર્યા ને, ક્યાં કર્યા? છેદમાં. ક્યાં કર્યા? છેદમાં. તો આ જે સંખ્યા છે મૂળ, એમાં પણ તમારે છેદમાં વધારાના દસ કરવા પડે. ખબર પડે છે શું કહું છું? અહીંયા દસ વધારાના કર્યા ને છેદમાં, તો અહીંયા પણ આપણે કરવા પડે. એટલે જો ઇનકેસ જો બંને સાઈડથી દસ દસ ઉડી જાય તો આપણી જે મૂળ સંખ્યા છે એમાં કોઈ ફેરફાર પડવો જોઈએ નહીં. રેડી? તો અહીં આપણે જોઈએ હવે શું થાય છે. તો હવે આ ઉપરવાળી સંખ્યા તો એમની એમ રહેશે નવ પોઈન્ટ ચારસો ને બત્રીસ. ભાગાકારમાં શું થશે? દસ જોડે ગુણાકાર કરીશું એટલે આ પોઈન્ટ હવે અહીંયા આવી જશે, એટલે કે બાર પોઈન્ટ પાંચ થઈ જશે. હવે ખબર પડી? તો આવી રીતે આ મળી ગયું. જમણી બાજુ શું થઈ જશે એમાં ખાસ ધ્યાન રાખજો. આ સંખ્યાને ફરી આપણે દસ વડે ભાગાકાર કરીએ છીએ, નીચે એક જીરો વાળી સંખ્યા છે એટલે હજુ એક પોઈન્ટ આ બાજુ ખસી જશે. સમજાય છે? તો આ પોઈન્ટ જે છે એટલે કે સાત પાંચ ચાર પાંચ છ માં અહીંયા પોઈન્ટ હતો, હજુ નીચે એક જીરો વાળી સંખ્યા છે એટલે હજુ પોઈન્ટ અહીંયા આવી જશે, એટલે આગળ પોઈન્ટ આવી જશે. આગળ કંઈ ના હોય તો આપણે જીરો મૂકી શકીએ. કેટલા મૂકી શકીએ? જીરો. એનો મતલબ કે નવ પોઈન્ટ ચારસો બત્રીસ ભાગ્યા ભાગ્યા બાર પોઈન્ટ પાંચ, બાર પોઈન્ટ પાંચ બરાબર છે જીરો પોઈન્ટ સાત પાંચ ચાર પાંચ છ. તો જીરો પોઈન્ટ વાળો ઓપ્શન એ નથી, બી એ નથી, સી નથી, ડી નથી. તો આપણો સાચો જવાબ જીરો પોઈન્ટ સાત પાંચ ચાર પાંચ અને છ. તો આપણો રાઈટ આન્સર થઈ છે ઓપ્શન બી. હવે થઈ જશે ઓપ્શન બી.
આવો જ આપણે એક આવા બે દાખલા આપણે એક મેં ગણાવેલો છે તમને, એક મેં સમજાવેલો છે અગાઉના વિડીયોમાં, અને એક તમને પ્રેક્ટિસ કરવા માટે પણ, એટલે કે ટ્રાય કરવા માટે પણ આપેલો છે. ઠીક છે, તો એ વિડીયો પણ તમે જોઈ લો, અથવા તો હું તમને એ વિડીયોની લિંક આપણા આજનો જે વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો એ લિંક પર તમે ક્લિક કરશો એટલે તમને એ વિડીયો જોવા મળી જશે. ઠીક છે, તો આવા દાખલાઓની શોર્ટકટ રીત કરતાં બેટર છે કે તમે એની મેન રીત શીખી લો. આના જેવા બીજા ઘણા બધા દાખલા જેટલા પણ મને મળશે કે જે નવોદય પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા છે એ હું તમને સોલ્વ કરાવવાનો પ્રયત્ન કરીશ. આપણી જ આ યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાનમાં મળીએ નવા વિડીયોઝમાં સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.